ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પર એક બાઇક સવાર યુવાન રિક્ષાએ ટક્કર માર્યા બાદ પટકાતા એસટી બસના ટાયર તેના માથા પર ફરી વળતા તેનું સ્થળ પર જ કરુણ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં સ્થાનિક કાર્યકર્તાએ સ્થળ ઉપર પહોંચી પોલીસને જાણ કરી હતી. ભરૂચ નર્મદા મૈયા બ્રિજ જાણે અકસ્માત ઝોન બન્યું હોય તેમ લાગી રહ્યું છે. આ માર્ગ પર અનેક અકસ્માત થતા હોવાના બનાવો સામે આવી રહ્યા છે. આજ રોજ આનંદનગરમાં રહેતો એક બાઇક સવાર યુવક અંકલેશ્વર તરફ જઈ રહ્યો હતો. તે નર્મદા મૈયા બ્રિજ પર પહોંચતા તેની આગળ ચાલતી એક રિક્ષા સાથે અથડાયા બાદ માર્ગ પર પટકાયો હતો. આ સમયે તેની પાછળ આવતી એસટી બસના ટાયર તેના પર ફરી વળતા આ યુવકનું ઘટના સ્થળ પર જ કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માતના પગલે લોકટોળા સ્થળ પર ઉમટી પડ્યા હતા. આ ઘટનાની જાણ થતાં સામાજિક કાર્યકર્તા ધર્મેશ સોલંકી ઘટના સ્થળ પર પહોંચી તપાસ કરતા આ યુવક આનંદનગરમાં રહેતો નિખિલ જયદીપભાઈ સોલંકી હોવાનું તેનું ચૂંટણી કાર્ડ પરથી જાણવા મળ્યું હતું. તે તબલા વાદક હોય અંકલેશ્વરમાં તેનો કોઈ પ્રોગ્રામ હોય ત્યાં જઈ રહ્યો હતો. તે સમયે આ અકસ્માત સર્જાયો હતો. ઘટનાની જાણ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે કરવામાં આવતા તેઓએ ધર્મેશ સોલંકીની મદદ મેળવી યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી વધુ તપાસ ચલાવી છે. ઘટનાની જાણ થતાં જ પરિવારજનોના ટોળા ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા, ત્યારે યુવાન પુત્ર અને ભાઈના મોતથી પરિવારમાં માતમનો માહોલ છવાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે અકસ્માત સર્જાયા બાદ એસટી બસના ચાલકે તેની બસ ઊભી રાખવાની તસદી પણ લીધી ન હતી, જેને લઈ લોકો તેના પર ફિટકાર વરસાવી હતી.